બાવીસ જેટલા આપણા કન સાધન છે, પાંચ ટ્રેક્ટર વચ્ચે એકદમ મસ્ત છે ને. જો આ ઘાસ ઉખડ નાખે એમ જો જોઈ કેવું હાલે પતરા વગર.
છીકાતે છાંટી નાખી આમાં ઈંડું ઈરું હે ઝીણી ઝીણી ગડરું.
બધા હે ને વ્યવસ્થિત આમ સાફ કરી એકદમ રાખી દેવું આપણે. ફોર બાય ફોર ને બોતેર પચાસ. જય શ્રી રામ મિત્રો ને જય માતાજી. તો મિત્રો સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં. અત્યારે મિત્રો એને ઘણા દિવસ પછી આપણે એને કરીને આપણે હાથે કામમાં કરવાના છે. બે બે ટ્રેક્ટર આવી ગયા છે, ફોર બાય ફોર ને બોતેર પચાસ. જાજ એટલો જો સાફ કરી નાખ્યું એકદમ, બે દાંતી આપણે રાખી દીધી છે ને એક પર વાવણી રાખી દીધી છે ને અહીંયા હવે બીજા હાથડા રાખવાના છે. કેમ કે આ જે કે આ પલાવ કે છે બધું છે ને બધું અહીંયા આગળ રાખવાનું છે, રાખી દી. અને આપણે બે બે ટ્રેક્ટર આ બાજુ પડ્યા છે. જો આ અવતાર નિરાત થઈ ગઈ છે ને એક ટ્રેક્ટર રાપર ગયું છે કામ માટે. જે મિત્રો આવા હાથેડા છે જો ખડબા પડ્યા છે. હવે આ બધા છે ને વ્યવસ્થિત આમ સાફ કરી એકદમ રાખી દેવું આપણે. સમજો કે હે જો ટ્રેક્ટર કપડા ધોલ પડ્યા, આ ધોલ પડ્યું હોય, આ ધોલ પડ્યું હોય, ઓલા બે રે ને એ ધોલ પડ્યા છે કપડા, કેમ કે હાલી ગયા એટલે કપડા ધોવાઈ ગયા છે. સમજો હે ને. હાલો મિત્રો ફટાફટ હાથે રાખી દઈએ આપણે એકદમ. ઓકે મિત્રો અત્યારે જો આપણે બે બે ટ્રેક્ટર હે ને આ વાવણી અલા દાંતી ને એવું ધોવાનું હોય તે આપણે સર્વિસ સ્ટેશન ગયા ધોવા. ને ઈંડામાં આપણે હે ને ગટર જેવું થોડુંક લાગે છે, તો આપણે જો મચ્છી ખાતર સટાવી રહ્યા. રમેશભાઈ આવી ગયા છે. કેમ રમેશભાઈ મોજ અખંડ?
મોજ મોજ ઈરું આવે થોડો થોડો મચ્છી ખાતર છાંટી નાખીએ.
બરાબર.
હવે
ઓ હે ને
મચ્છી ખાતર છાંટી નાખી આમાં ઈંડું ઈરું હે ઝીણી ઝીણી ગડરું, એટલે કીધું મચ્છી ખાતર છાંટી મારી નાખી પેલી હવ બેરે હવ
હવે ભેગા હોગા આવી જ નહીં પણ જેમ છાટ નાખી તો વાંધો નહીં.
હા છાંટી નાખી. આવી નથી પણ થોડીક બાસ આવે તો વળી આવે નહીં, વળી ડબલ મિનિટ નથી આપણે
હમ આમાં કઈ બાંધી નહીં કાંઈ મોઢા બોઠામાં કઈ કાંઈ નથી હે ઝેરી દવા હે આ
મોટામાં કાંઈ નથી આપણને શું થાય? ના કાંઈ નથી. હમ હમ ખાલી આમ ઝેરી દવા હોય તો કાંઈ નથી, આપણે ઝેરી માણસ
જગા હે બરોબર.
બરોબર બરોબર ને. હવે છાંટા રાખો એટલે ખાવાની મજા આવે અને મજા આવે કે ખાઈ રહી ના થોડો થોડો અત્યારે ખાવું રહ્યો થોડો થોડો મજા આવી જાય થોડો ભરાય નહીં એ હારા
આન રોટલા કર્યા તો કેવા થાય હે? ખાધા કરે ક્યારે નહીં? બરાબર. એના કેવા આ બાજુ છટાઈ ગયો હે આટલા બાકી
એટલે બાકી છે, થોડો પૂરો ખૂણા બાકી છે.
બરાબર.
છાંટી નાખો છે બે ખેતરમાં હોનનો ભાઈ ના રાયડો હારો એકદમ, ઘઉં રાયડો જીરું બધો હારો.
આજના જ ના હોય. રાયડો કેવો એકદમ બધું સારું. જીરું મસ્ત ઉગ્યું હો.
હવે જીરું મસ્ત ઉગ્યું.
હમ તો મિત્રો હે ને આ મસી ખાતર હટાવી રાખી, ગડરું આવ્યું નહીં પણ કદાચ આવે તો હે ને વાંધો નહીં કા મોરથી
હા, રેડી. મોટ સટ નાખી ઉપાધિ મટી જાય.
હે ને.
ખાઈ ધરાઈને રોટલો ખાઈને હુવાનું રે પછી મોરથી સટ નાખી તો.
તો મિત્રો અત્યારે જે આપણે એને અહીંયા આપણે આવી ગયા હતા, આપણે હાથડા જે ઓજાર જે આપણે એને સાફ કરીને ધોઈને રાખતા હતા ને, તો જો આટલા એને રાખી દીધા આપણે. આ બાજુ હે ને અહીંયા આગળ હે ને આ ધ્રો હે ને પાવડો બેહતો નહીં એટલે રોટર રાખવું પડશે. એ કઈ રોટર ખબર હે? આપણે જે પતરું હતું ને પાછળ કટાઈ ગયું હતું ને વેચી આવે ને એ રોટર રાખવાનું હે. આમ જોઈ લો, જવા દે, જોઈ કેવું હાલે પતરા વગર. ગાઈસ આવું કાંઈક હાલે જો હે ને. રેડી રેડી જો ગાઈસ કપડા હાલે હેરું. આમ જો ગાઈસ એકદમ મસ્ત હે ને, જો આ ઘાસ ઉખડ નાખે આમ જો હે ને એકદમ હે ને કમ્પ્લીટ કામ થાય હેરું. એ ખાલી પતરું નહીં ને એટલે આપણે થોડુંક ઓલું લાગે કે મતલબ લેવલ ના કરે, બાકી એમ વતરો બતરો એકદમ ઓકે કરે છે. આમ જો હે ને નામ આવે ને મિત્રો, પાવર રાખી એકદમ સાફ કરી બીજા હાથે આપણે રાખી દઈ ભીખા રાખી ઊંચાઈ જે છે હજાર આપણે બધા રાખી દઈએ. મિત્રો આપણી ઘણી મહેનત પછી જો આપણા હાથેડા એકદમ હે ને એકદમ ઓકે ગોઠવાઈ ગયા. જો આ બાજુ ઈખડા રાખી દીધા છે આપણે, ચાર સેટ છે એ. પછી આપણે બીટીમાં હરિયા નાખી વાળું પાટિયું એ રાખી દીધું છે. પછી આ પલાવ હરના ધોરી નાખવા માટે બે રોટાવેટર, એક પાવડો, આ તો ખાલી આમ બગડી ગયો એટલે એમ રાખી દીધો હોય. બાકી નવો પાવડો આપણા કણે છે એ લઈ ગયો એક ભાઈબંધ ના, એ પેલા આમ પાર નાખ્યો વાળો કા
હમ
ને આ ધોરી નાખ્યું વાટ્યું. આ ત્રણ આપણા હર, આ રોટાવેટર ને આપણે બધી જાતીઓ પડી અહીંયા જો, ને એક વાવણી પડી છે. વાવણી ત્રણ છે આપણા કને. એક ઓટોમેટિક જીરો આવવા માટે, બે રામોલની ઓટોમેટિક, એટલે બે આપણે ગુદામે પડી છે ને એક અહીંયા પડી છે. એ કેટલા ખબર હે, બાવીસ જેટલા આપણા કને સાધન છે. પાંચ ટ્રેક્ટર વચ્ચે બાવીસ જેટલા. આજે જો કપલેટ છે ને સાફ એકદમ કરીને ધોઈને રાખી દીધા છે, કેમ કે આપણે ખારી માટી રહીને એટલે હળો વધારે લાગે, એટલે ધોઈને રાખી દીધા છે. એટલે હવે છે ને ઉનાળે જરૂર પડશે, એના રોટા ટોકન થાય ત્યારે. તો આમ જો આપણે સાફ કરતા કરતા છે ને દિવસ જો છે ને દિવસ જો પૂરો થવા આવ્યો હોય. આપણો વિડીયો પૂરો કરી કેવો રહે, એકદમ સારા મારો રહે. ને આપણો વિડીયો જોવાની મજા આવતી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ને લાઈક કરી નાખજો. મળીએ કાલે નવા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી.